જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ હાજીપુર, તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. શુભમ આવે છે તો એક્ટિવા લઈને જઈએ છીએ. જય માતાજી.
તો મિત્રો, હવે અમે જઈએ છીએ હાજીપુર, તો વ્લોગમાં જોડાયા રહેજો, બહુ મજા આવશે.
જય માતાજી મિત્રો, અમે એક્ટિવા લઈને નીકળી રહ્યા છીએ, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. રૂની પપ્પા ત્યાં છીએ.
તો મિત્રો, રોમાપીરના મંદિરે પહોંચવા થયા છીએ. તો આવી છે આપણા રોમાપીરનું મંદિર.
તો મિત્રો, બીજના દિવસે અહીંયા રણુજા, રણુજા એટલે કે અમારા રોમાપીરના રૂની મંદિરે બહુ પબ્લિક આવે છે. જો પાટણ આજુબાજુના હોય તો બીજના દિવસે રૂની ગામે આવીને જોવું. રોમાપીરની બહુ માને છે પબ્લિક અને બીજના દિવસે ખૂબ પબ્લિક આવે છે. જય માતાજી.
જરૂરથી મુલાકાત લેવી મિત્રો.
તો જય માતાજી મિત્રો, તો અમે હાજીપુર બાપુના મંદિર તરફ જઈ રહ્યા છીએ અને વરસાદ પણ ચાલુ છે તો પણ વ્લોગ વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
આશ્રમ.
ગૌશાળા.
તો મિત્રો, આ છે બાપુની ગૌશાળા. આપણે પહોંચવા ત્યાં છીએ મંદિર.
બંધ કરી દેજે હવે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરના અંદર. તો અમે પણ દર્શન કરીએ અને તમને પણ કરાવીએ.
બ્લોગમાં જોડાયેલા રહેજો.
વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો,
તો જય માતાજી મિત્રો, તો અમે અહીંયા મંદિરે આવી ગયા છીએ. આ મંદિર મહાકાળી માનું પણ છે અને અહીંયા બાપુનો આશ્રમ છે, બાજુમાં ગૌશાળા છે, એ પણ તમને બતાવી. તો તમને બ્લોગ વિડીયોમાં જોડાયેલા રહેજો, અંદર મંદિરના દર્શન કરાવો. જય માતાજી. તો હવે અમે મંદિરમાં જઈ રહ્યા છીએ. જય માતાજી મિત્રો. તો આ છે ગુરુજીની ગાદી, જોઈ લો તમે. તો મિત્રો અહીંયા ગમે ત્યારે આવો, બે ટાઈમ જમવાનું ચાલુ જ હોય છે, તો એકવાર જરૂર મુલાકાત લેજો. જય માતાજી. શુભમ.
જોડાયેલા રહો.
ફાઇનલી મિત્રો અમે નદીમાં આવી ગયા છીએ અને આ નદીના કોઠે જ આ મહાકાળી માનું મંદિર છે અને બાપુનો આશ્રમ છે. તો તમે જોઈ રહ્યા છો આ નદી સરસ્વતી નદી છે.
અહીંયાથી સીધા જાઓ એટલે બાપુનો આશ્રમ આવે છે, પરશુરામ આશ્રમ. અહીંયાથી સીધું જવાનું છે.
અત્યારે તો જવા નહીં દેતા, પણ ફરી એકવાર જોઈશું અંદર જવા દે તો. આ તમે જોઈ રહ્યા છો નદી છે.